જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી, ચટાકેદાર અને લીલા શાકભાજીથી ભરપૂર રાજકોટના મહીકા ગામના ફેમસ પુડલા અને ટમેટાની સ્પેશિયલ ચટણી બનાવીશું. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગ્રીન પુડલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈશું. અત્યારે મેં એક કપ કોથમીર લીધી છે, એક કપ પાલક લીધી છે, એક કપ મેથી છે, એક કપ લીલું લસણ છે અને એક કપ લીલી ડુંગળી છે, પાંચ કપ રવો, બે કપ ચણાનો લોટ, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી હળદર, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, એક ચમચી અજમો, પાંચ ચમચી હિંગ, ત્રણ ચમચી દહીં, ચારથી પાંચ લીલા તીખા મરચાં સમારેલા અને બે ચમચી આદુની પેસ્ટ લીધી છે. હવે આપણે એક પહોળું વાસણ લઈશું. એક કપ કોથમીર ઉમેરી દઈશું, એક કપ પાલક ઉમેરી દઈશું, એક કપ મેથી ઉમેરી દઈશું, એક કપ લીલું લસણ ઉમેરી દઈશું, એક કપ લીલી ડુંગળી ઉમેરી દઈશું, બે ચમચી આદુની પેસ્ટને ઉમેરી દઈશું, ત્રણથી ચાર લીલા મરચાં કાપેલા ઉમેરી દઈશું. હવે આપણે શાકભાજીમાં મસાલા કરીશું. પાંચ ચમચી હિંગ ઉમેરીશું. મસાલાની એક ચમચી જેટલો અજમો લીધો છે, એને હાથેથી મસળીને ઉમેરી દઈશું. પુડલાને એકદમ ચટપટા બનાવવા માટે અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું, પાંચ ચમચી મરીનો પાવડર ઉમેરીશું, પાંચ ચમચી હળદર પાવડર ઉમેરીશું, બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. પછી આપણને ટેસ્ટ કરીને જરૂર લાગે તો પાછળથી આપણે ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને આપણે શાકભાજી સાથે મિક્સ કરી દઈશું. અત્યારે આપણને આ શાકભાજી વધારે લાગે છે, પણ હમણાં પાંચ મિનિટમાં બધા શાકભાજી સોફ્ટ થઈ જશે. તો આપણે આવી રીતે પહેલાં મસાલા કરીએ તો ભાજીમાં મસાલા બહુ સરસ રીતે ભળી જાય છે અને ભાજી પણ સોફ્ટ થઈને લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે.
તો આ રીતે આપણે હાથેથી મસળીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા શાકભાજી સોફ્ટ થઈને ઓછા થઈ ગયા છે. હવે આને આપણે પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આવી રીતે રેસ્ટ આપવાથી બધી ભાજી અને મસાલા સારી રીતે ભળી જશે અને થોડુંક પાણી પણ છૂટશે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને આપણી ભાજી અને મસાલા સરસ રીતે ભળી ગયા છે. હવે આપણે ચાળણીમાં બે કપ ચણાના લોટને ચાળી લેશું. અત્યારે મેં ઘરનો દળાવેલો લોટ લીધો છે, તમે બહારનો લોટ પણ લઈ શકો છો. તો અહીંયા તમારે લોટને ચાળીનો જ ઉપયોગ કરવાનો છે. હવે પુડલાને સારું એવું ટેક્સચર દેવા માટે પાંચ કપ જેટલો રવો ઉમેરીશું. પુડલા ખાવામાં કોરા કોરા લાગે અને ગળામાં થોડો ડૂચોડો લાગે તેવું ન થાય તેના માટે આપણે ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરીશું, જેથી પુડલા એકદમ નરમ અને મુલાયમ બનશે. હવે બધું જ આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો પહેલાં આપણે હાથથી જ બધું મિક્સ કરી લઈશું. અત્યારે આપણે આમાં પાણી બિલકુલ નથી નાખવાનું, કેમ કે આપણે જે દહીં નાખ્યું છે એમાં પણ પાણી હોય છે અને આપણે જે શાકભાજી નાખ્યા છે એમાં પણ પાણીનો ભાગ હોય છે. તો પહેલાં આપણે લોટને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ પુડલા ટેસ્ટમાં બહુ સરસ લાગે છે અને એકદમ સરસ બને છે. તો તમે એકવાર ચોક્કસથી આ શિયાળામાં એકવાર બનાવજો. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે બિલકુલ પાણી નથી ઉમેર્યું તો પણ ખાસું બધું બેટર બની ગયું છે, પણ હજી બેટર જાડું છે. તો આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને બેટર બનાવતા જશું. તો તમે જોઈ શકો છો કે બેટરનું પ્રમાણ ઓછું છે અને શાકભાજીનું પ્રમાણ વધારે છે. તો આપણે અહીંયા આવું જ બેટર હોવું જોઈએ. અત્યારે આપણું બેટર પરફેક્ટ છે. હજી આપણે આ બેટરને દસ મિનિટ રેસ્ટ આપીશું, જેથી બેસન સરસ રીતે પલળી જશે અને સોજી પણ સારી રીતે ફૂલી જશે. ત્યાર પછી જ આપણને જરૂર પડશે તો આપણે પાણી ઉમેરીને બેટર બનાવી લેશું. તમારે આ ટાઈમે મસાલો ચાખી લેવાનો. તમને જે મસાલા ઉમેરવા હોય તે તમે અત્યારે ઉમેરી શકો છો. હવે આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે પુડલાની સાથે ખવાતી ટમેટાની સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. તો ટમેટાની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈએ. ચાર નંગ મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, બે લીલા મરચાં, એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક સૂકું મરચું, એક ઇંચ આદુનો ટુકડો, એક ચમચી લાલ મરચું પાવડર, પાંચ નંગ લસણની કળી, અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, અડધી ચમચી મીઠું, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી ખાંડ.
અહીંયા મેં ટમેટાને સારી રીતે ધોઈને લીધા છે. હવે આપણે ટમેટાનો જે ઉપરનો ભાગ છે એને આપણે ઘાટી લઈશું. તો આવી રીતે આપણે બધા જ ટમેટાને કાપી લઈશું. હવે આપણે જે આગળથી કટ કર્યું છે એનો જે પાછળનો ભાગ છે તેને આવી રીતે આપણે ઊભો અને આડો કટ કરીને કાપી લઈશું અને આટલે અડધે સુધી જ આપણે ટમેટાને કાપીશું. આ રીતે આપણે બધા ટમેટાને કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસને ચાલુ કરીશું. ગેસ ઉપર આપણે જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું. હવે આપણે અઢી કપ જેટલું પાણી ઉમેરીશું અથવા ટમેટાં ડૂબે તેટલું પાણી ઉમેરીશું. પાણીને ગરમ થવા દઈશું. હવે આપણું પાણી થોડું ગરમ થઈ ગયું છે. પછી આપણે તેમાં ટમેટાને ઉમેરી દઈશું. હવે આ ટમેટાં સોફ્ટ થાય અને ટમેટાની થોડી છાલ છૂટી પડે ત્યાં સુધી ટમેટાને થવા દેશું. વચ્ચે વચ્ચે ટમેટાને ફેરવતા જશું. હવે પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ ટમેટાં સોફ્ટ થઈ ગયા છે અને ટમેટાની છાલ પણ અલગ થઈ ગઈ છે. આપણે હવે ગેસને બંધ કરી દઈશું અને ટમેટાને એક પ્લેટમાં ઘાટી લઈશું. આપણા ટમેટાં સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે એને ઠરવા દઈશું. તો આપણા ટમેટાં એકદમ સરસ રીતે ઠરી ગયા છે. હવે આપણે આ ટમેટાની છાલને ઘાટી નાખીશું. એકદમ સરળતાથી છાલ અલગ થઈ જાય છે. હવે આપણે આ ટમેટાના ટુકડા કરી દઈશું. આપણે આ ટમેટાના મોટા ટુકડા કરવાના છે, જેથી ટમેટા અંદરથી ગરમ હોય તો તે જલ્દીથી ઠરી જાય. પછી જ આપણે આને ક્રશ કરીશું. હવે આપણે એક મિક્સર જાર લેશું. બે નંગ લીલા મરચાંને કાપીને ઉમેરી દઈશું. પાંચથી છ કળી લસણ ઉમેરી દઈશું. એક ઇંચ આદુના ટુકડાની છાલ ઘાટીને કટકા કરીને ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુઓને અધકચરું ક્રશ કરી લઈશું. તો અહીંયા બધી વસ્તુ અધકચરી પીસાઈ ગઈ છે. હવે આપણે આને એક વાટકીમાં લઈ લઈશું. હવે આપણે આ જ મિક્સર જારમાં ટમેટાને ઉમેરી દઈશું અને એની પેસ્ટ બનાવી લઈશું. તો એકદમ સરસ રીતે ટમેટાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે એક વાટકીમાં ડુંગળીને ઝીણી ઝીણી સમારી લઈશું. અહીંયા મેં ડુંગળીને ઝીણી સમારીને તૈયાર કરી લીધી છે. હવે આપણે ચટણીને વઘારવા માટે એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. અહીંયા આપણે ગેસને ધીમો રાખવાનો છે. અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું. હવે આપણી રાઈ સરસ રીતે ફૂટી રહી છે, તો હવે આપણે એમાં એક સૂકું લાલ મરચું ઉમેરી દઈશું, પાંચ ચમચી હિંગ ઉમેરીશું. ગેસ ધીમો રાખીને વઘારને સાતરી લઈશું. હવે વઘાર સરસ રીતે સતરાઈ જાય પછી એક નંગ કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને બે મિનિટ માટે થવા દઈશું. આપણે ડુંગળીને એકદમ સોફ્ટ થવા દેવાની છે, તો ડુંગળીને આપણે સાતરી લઈશું. હવે ડુંગળી થોડી સોફ્ટ થઈ ગઈ છે. હવે આદુ, મરચાં, લસણની પેસ્ટને ઉમેરી દઈશું. ગેસને એકદમ ધીમો જ રાખવાનો છે, નહીં તો ચટણી આપણી બળી જશે. આદુ, મરચાં અને લસણની કચાશ દૂર થાય અને ડુંગળી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. હવે ડુંગળી, લસણ બધું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે જે ટમેટાની પેસ્ટ બનાવીને રાખી છે એને ઉમેરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. બે મિનિટ માટે આપણે ટમેટાની પેસ્ટને ચડવા દઈશું. તો આપણે અહીંયા પહેલાં લીલું મરચું નાખ્યું છે, એટલા માટે આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. મસાલાની અડધી ચમચી મીઠું ઉમેરીશું, પાંચ ચમચી હળદર ઉમેરીશું. બધા મસાલાને મિક્સ કરી લઈશું. અને આ ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે પાંચ ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. જો ફ્રેન્ડ્સ, તમારા ટમેટાં દેશી હોય અને વધારે ખટાશવાળા હોય તો તમે થોડી વધારે ખાંડ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ચટણી એકદમ જલ્દી બની જાય છે અને સ્વાદમાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો બે જ મિનિટમાં આ ચટણી જાડી થઈ જાય છે. આપણા ટમેટાં ચડેલા છે, જેથી આપણે તેને વધારે ચડવા દેવાની જરૂર નથી. આપણે ખાલી જાડી ચટણી જ કરવાની છે. આપણી ચટણી સરસ જાડી થઈ ગઈ છે. એક મિનિટ માટે આપણે થવા દઈશું. એક મિનિટ પછી આપણી ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આપણે બેટરને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર થોડું જાડું થઈ ગયું છે, કેમ કે રવો ફૂલી ગયો છે અને ચણાનો લોટ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે.
તો હજી આપણે થોડું પાણી ઉમેરીને બેટરને થોડું ઢીલું કરીશું. પાણીનો આધાર ચણાનો લોટ તમારી પાસે જે હોય તેની પર રહે છે, કારણ કે બધા જ લોટ અલગ અલગ રીતે પાણીને શોષે છે. તો હું તમને બેટર હાથમાં લઈને બતાવું તો ડાયરેક્ટ હાથમાંથી નથી પડતું, થોડી વાર રહીને હાથમાંથી પડે છે. તો આવું બેટર હોવું જોઈએ. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસને મીડિયમ રાખીને લોઢીને ગરમ થવા માટે મૂકી દઈશું. લોઢી ગરમ થઈ જાય પછી થોડું હાથમાં પાણી લઈને લોઢી ઉપર છાંટવાનું છે અને પછી આવી રીતે કપડાથી લૂછી લેવાનું છે. આ પુડલા થોડા જાડા હોય છે એટલે આપણે બે ચમચા જેટલું ખીરું ઉમેરી દઈશું. હવે આને આપણે હાથેથી આ રીતે ફેલાવી દઈશું અને સાઈડમાંથી પણ સરસ ફેલાવીને સરખો કરતો જવાનો છે. એકદમ ગોળ પુડલાને પાથરી દેવાનો છે. તો આ પુડલાને તમારે તરત જ ફેરવવાનો નથી, નહીંતર પુડલો તૂટી જશે. થોડો કોરો થાય પછી જ આપણે પુડલાને ફેરવીશું. હવે તમે જુઓ, ઉપર લોટ કોરો થતો આવે છે. હવે આપણે સાઈડમાં તેલ નાખીશું અને ઉપર પણ તેલ નાખીશું. આ પુડલામાં સોડા નથી નાખવામાં આવતો, બધી ભાજીના લીધે પુડલો સોફ્ટ બને છે. હવે આપણે પુડલાની કિનારી ઉખાડતા જશું અને પુડલાને ફેરવી લેશું. અહીંયા જો તમારું બેટર પરફેક્ટ હશે તો પુડલો એકદમ સરસ બનશે અને એકદમ સરસ રીતે ઉખડી પણ જશે. તો એકદમ સરસ પુડલો ચડી ગયો છે. હવે આપણે ફરીથી કિનારી ઉપર તેલ નાખી દઈશું અને પુડલાને ચડવા દઈશું. હવે આપણે પુડલાને ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ગ્રીન કલર દેખાઈ રહ્યો છે અને પુડલા પણ એકદમ સરસ બન્યા છે. હવે આપણે આ પુડલાને એક પ્લેટમાં ઘાટી લેશું. તો ફ્રેન્ડ્સ, આ પુડલાને આવી રીતે જ ઘાટવામાં આવે છે. તો તમે જુઓ કેવો મસ્ત ગ્રીન પુડલો બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે મહીકા ગામના ગ્રીન પુડલા અને ટમેટાની ચટણી. આ ટમેટાની ચટણીને તમે રોટલી, પરોઠા અને થેપલા સાથે પણ ખાઈ શકો છો. તમને આ રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ જરૂરથી કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂર આપજો અને આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.